વાત કરીએ દાહોદની, તો દાહોદના ભાટીવાડા પાસે નિર્માણાધીન એનટીપીસી કંપનીના પ્રોજેક્ટમાં આગ લાગી હતી. એનટીપીસી કંપની દ્વારા સોલાર પ્લાન્ટનો પ્રોજેક્ટ નાખવાની કામગીરી ચાલી રહી છે. જોકે મધરાતે કંપનીમાં આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી હતી. દાહોદના ચાર અને ઝાલોદના એક ફાયર ફાઇટરે ઘટના સ્થળે પહોંચી અને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. ગઈકાલે રાત્રે જ્યારે આ આગ લાગવાની ઘટના બની ત્યારે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ સાથે જ સ્થાનિકોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. આગ આગ ઉપર જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે અંશતઃ કાબુ મેળવી લેવાયો છે. સદનસીબે આગમાં કોઈ જાનહાનિનો અહેવાલ નથી. દાહોદ.
દાહોદના ભાટીવાડા નજીક એનટીપીસીની કંપનીના એક સોલર પ્લાન્ટ લગાવવાની કામગીરી ચાલી રહી હતી, જેના ભાગરૂપે અહીંયા એનો સાધન સામગ્રી મૂકવામાં આવી હતી. કોઈ કારણસર આજે સાંજે અચાનક અહીંયા આગ લાગી હતી અને ધીમે ધીમે આગ એકદમથી વધતી ગઈ અને વિકરાળ રૂપ ધારણ કરી લીધું. તો આપ જોઈ શકો છો, મારી પાછળ આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, ખૂબ જ વિકરાળ રૂપ આગે ધારણ આગે ધારણ કરી લીધું છે. અહીંયા ત્રણથી ચાર કલાક થઈ ગયા છે અને ફાયર ફાઇટર્સ અહીંયા ઘટના સ્થળે આવ્યા છે. આગ ઓલવવાની કામગીરી હાથમાં લેવા લેવામાં આવી છે. આપણી સાથે ડીવાયએસપી દાહોદ અહીંયા હાજર છે, એમની સાથે વાત કરીશું. સર, શું કહેશો આ ઘટના?
આજે ભાટીવાડા ગામ છે, અહીંયા જે એનટીપીસીનો સોલાર પાવર પ્લાન્ટ સ્થાપનાર હતો, એ અંગેની જે સ્ટોરમાં જે પ્લેટો હતી એનો સંગ્રહ કરવામાં આવ્યો હતો, ગોડાઉન હતું પ્રોપર. એમાં અહીંના સિક્યુરિટી ગાર્ડ છે, એમના જણાવ્યા મુજબ એ લોકો જ્યારે વોચ ટાવર ઉપર હતા ત્યારે અચાનક એમને પાછળના ભાગમાંથી કોઈ તણખા દેખાણા હતા અને આગ દેખાણી હતી. તો તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. હાલમાં પાંચ જેટલી ગાડીઓ છે અહીંયા ફાયર ફાઇટિંગની કામગીરી કરી રહી છે. હજી સુધી આગ કાબુમાં આવી નથી. સાત આઠ જેટલા લોકો અંદર સિવિલ વર્કર હતા, કામ કરતા હતા અને સિક્યુરિટી ગાર્ડ હતા, એ તમામને રેસ્ક્યુ કરીને બહાર કાઢી લેવામાં આવેલા છે. કોઈ જાનહાની થઈ નથી, પરંતુ મોટી પ્રમાણમાં માલહાની સંભાવના છે અને હાલમાં ફાયર ફાઇટિંગ ચાલુમાં છે.
જી, એટલે એક તણખાથી આગ લાગી અને ધીમે ધીમે વિકરાળ રૂપ આગે ધારણ કરી લીધું. તો આપ જોઈ શકો છો, મારી પાછળ ખૂબ જ વિકરાળ રૂપ આગે ધારણ કરી લીધું છે અને આગ પર સતત કાબુ મેળવવા માટે ફાયર ફાઇટર્સ અહીંયા બોલાવી લેવામાં આવ્યા છે. તમામ જિલ્લાના જેટલા ફાયર ફાઇટર્સ અહીંયા ઘટના સ્થળે બોલાવી લેવામાં આવ્યા છે અને યુદ્ધ સ્તર પર આગ ઓલવવાની કામગીરી હાથમાં ધરવામાં આવી છે. અને જે પ્રમાણે ડીવાયએસપી સાહેબે બતાવ્યું એ પ્રમાણે હાલ તો કોઈ જાનહાનિના એવા સમાચાર નથી, પરંતુ આજે આગ લાગી છે એમાં જોઈ શકાય છે ખૂબ જ નુકસાની થઈ છે. નુકસાની કેટલી થઈ છે આગ ઓલવવા પછી જાણવા મળશે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.